છોટાઉદેપુરમાં અનેક સરકારી અને ખાનગી ઇમારતો જર્જરિત હાલતમાં, ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાવાનો ભય. છોટાઉદેપુર નગરમાં આજે અનેક સરકારી તેમજ ખાનગી મકાનો એવી હાલતમાં છે કે જાણે કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. સ્થાનિક લોકોમાં ડર છે કે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો કોઈ દિવસ જીવલેણ ઘટના સર્જાઈ શકે છે. નગરપાલિકાની જૂની ઇમારત અને માર્ગ મકાન વિભાગની જૂની સરકારી ચાલીઓ સહિત આજે કેટલીક બિલ્ડિંગ ગંભીર રીતે જર્જરિત બની ગઈ છે, જ્યાં છત પરથી કાટમાળ પડવાની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે. હાલ સ્થાનિકો તંત્ર પાસે તાત્કાલિક સર્વે અને કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. છોટાઉદેપુર નગરપાલિકાની અતિ જૂની ઇમારત બિલ્ડિંગ આજે જર્જરિત હાલતમાં ઊભી છે, જે ક્યારે પણ પડી શકે છે. જર્જરિત ઇમારતોમાં તિરાડો પડી ગઈ છે. ઇમારતોના છત પરથી પોપડા અને કાટમાળ પડતા રહે છે. નવાઈની વાત એ છે કે નગરપાલિકાની આ બિલ્ડિંગ નીચે જ કેટલીક દુકાનો આવેલ છે અને કેટલાક ભાગો તો તૂટી પડે તેવી સ્થિતિમાં પહોંચી ગયા છે. આ કારણે દુકાન પર આવતા ગ્રાહકોમાં પણ ડર જોવાઈ રહ્યો છે. જો કે નગરપાલિકાના ચીફ ઓફિસરનું કહેવું છે કે જૂની નગરપાલિકા સહિત 18 જેટલી ઇમારતો નગરમાં જર્જરિત અવસ્થામાં છે. જે જર્જરિત નગરપાલિકાની જૂની બિલ્ડિંગ નીચે દુકાનો આવેલ છે તેને નોટિસ આપવામાં આવી છે.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અંદાજિત 18 જેટલી મિલકતો છે કે જે જર્જરિત હાલતમાં છે, પરંતુ એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે અને દર ચોમાસા પહેલાં નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવે છે. છોટાઉદેપુર નગરપાલિકાની માલિકીની જે શોપિંગ કોમ્પ્લેક્સો છે તે પણ કદાચ જર્જરિત હાલતમાં છે અને તેમાં જૂની પાલિકા ચાલતી હતી. જૂની પાલિકા હાલ બંધ હાલતમાં છે અને નીચેના શોપિંગ કોમ્પ્લેક્સો છે ચાલુ હાલતમાં છે. ભૂતકાળમાં નોટિસો આપેલી હતી, પરંતુ તે ખાલી કરવામાં આવી નથી, એટલે નગરપાલિકા દ્વારા આવનારા દિવસોમાં એમને નોટિસ આપી ખાલી કરવાની કાર્યવાહી. જે ઉપરનો ભાગ છે એ જર્જરિત છે, જ્યારે નીચેના ભાગનું પોર્શન છે એ આપણે જોવા જઈએ તો એ પણ જર્જરિત હાલતમાં જ છે.
છોટાઉદેપુર નગરમાં માર્ગ અને મકાન વિભાગની જૂની સરકારી ચાલીઓ પણ ખંડેર હાલતમાં છે. ચાલીઓમાં આજે પણ કેટલાક કર્મચારીઓ રહે છે અને આ ચાલી મુખ્ય માર્ગને આવેલ હોવાથી જોખમ વધુ છે. આ ચાલીઓના કેટલાક મકાનોના છતનો કાટમાળ પડ્યો હોવાના બનાવ પણ બની ચૂક્યા છે. જો કે સદભાગ્યે જાનહાનિ થઈ નથી. કર્મચારીઓ માંગ કરી રહ્યા છે કે તંત્ર દ્વારા તેમના માટે મકાન બનાવી આપવામાં આવે.
મારું નામ રાઠવા સુખરામભાઈ છે. અમે આ સરકારી મકાનોમાં રહીએ છીએ, જે જર્જરિત થઈ ગયા છે, તો એ મકાન પડી જાય એવી હાલતમાં હોવાથી સરકાર અમને નવા બનાવી આપે એ માંગ કરીએ છીએ.
ગલિયાભાઈ મારું નામ. હવે આ મકાન આખા પડે એવું જ લાગે છે, બધું આખું જર્જર થઈ રહ્યા છે અને એ ટપોલા પડે છે. આખા બધા દિવાલ તડકી છે, તડકીને આખી નમનીન છે.
ઓદરે છે એમાં સાહેબ, કંઈક નવી બનાવવાની કંઈક માંગણી કરીએ છે તો બનાવી આપે તો સારું. આ બીક લાગે ને.
માર્ગ મકાન વિભાગ દ્વારા નગરના મુખ્ય માર્ગ નજીક જ કર્મચારીઓને રહેવા માટેની ચાલી છે. અહીં પણ કેટલાક કર્મચારીઓ કહી શકાય કે મજબૂરીમાં રહે છે. મકાનમાં રહેતા લોકો તો ડર અનુભવી રહ્યા છે, સાથોસાથ અહીંથી પસાર થતા રાહદારીઓ માટે પણ જોખમ તોળાઈ રહ્યું છે. સ્થાનિક લોકોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક જોખમી ઇમારતોને નોટિસ આપી તોડી પાડવામાં આવે અને મકાનમાં લોકો રહેતા હોય તો તેમને સુરક્ષિત સ્થળે ખસેડવાની વ્યવસ્થા પણ કરવામાં આવે. લોકોનું કહેવું છે કે કાર્યવાહી નહીં થાય તો કોઈ દિવસ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. માર્ગ મકાન વિભાગના અધિકારીનું કહેવું છે કે છોટાઉદેપુર નગરમાં આવેલ સરકારી મકાનો ખૂબ જૂના છે અને જર્જરિત હાલતમાં છે, જેને તોડવાની પરમિશન મળી ગઈ છે. કુલ 91 મકાનો તોડવાના છે.
આ મારી પાછળ આપ જોઈ રહ્યા છો, પીડબ્લ્યુડીના તમામે તમામ જર્જરિત ક્વાર્ટર્સ આવેલા છે. આ ક્વાર્ટર્સને ઉતારી લેવા માટે સંબંધિત વિભાગને ઘણીવાર રજૂઆતો કરી છે, પરંતુ વિભાગ આજ સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી. કેટલીક વાર અહીંયાથી બાળકો નીચે રમતા હોય છે, શાકભાજી વેચનારા લોકો બેઠા હોય છે, તેમની ઉપરથી કોઈ પતરું કે કોઈ લાકડાનું પીડિયું પડશે તો જાનહાનિ થવાની શક્યતા રહેલી છે. તંત્ર જો એની રાહ જોઈ રહ્યું હોય તો તેના માટે જો કોઈ દુર્ઘટના ઘટશે તો સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અમારી તંત્રને રજૂઆત છે, વહેલામાં વહેલી તકે આ તમામે તમામ ક્વાર્ટર્સને યોગ્ય રીતે નિકાલ કરે ઉતારી.
છોટાઉદેપુર તાલુકાની અંદર જે મકાનો આવેલા છે, જે ખૂબ જ જૂના મકાનો છે અને જર્જરિત હાલતમાં છે, જેનું આપણે સ્ટ્રક્ચરની અંદરથી તોડવા માટેની પરમિશન માટે, એટલે સ્ટ્રક્ચરલી વીક છે તે રીતના પરમિશન આપણે લઈ લીધેલી છે અને તેની તોડવાની પરમિશન બી આપણને મળી ગયેલ છે. એવા ટોટલ આરએનબીના 36 મકાનો, ટ્રાઇબલના એફટીસીના મળીને 28 મકાનો, કોમન પુલના 25 મકાનો, ટીએસપી બંગલો 1 અને ટીએસપીની ઓફિસ 1, એમ મળીને કુલ 91 મકાનો આપણે તોડવાના છીએ, જે હાલની પોઝિશનમાં તોડવાની પ્રગતિ હેઠળ છે. હવે જે બીજું એક મકાન રહેલું છે, જે સરકારી ચાલીની અંદર છે, જે જર્જરિત છે, જે આપણે બંધ કરેલું છે, જેની પ્રોસેસ આપણે સ્ટ્રક્ચરની અંદરથી મેળવી, તોડવાની પરમિશન મેળવી, સ્ટ્રક્ચરનું સર્ટિફિકેટ મેળવી, તેને પણ આપણે તોડી નાખીશું.
લોકો તો બસ માંગ કરી રહ્યા છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય અને કોઈના જીવ જાય તે પહેલા જોખમી મકાનોને દૂર કરવામાં આવે. હવે જોવું એ રહ્યું કે આ બાબતે તંત્ર કેટલી સજાગતા રાખે છે. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.